એટલે આવી જાય તમ તારે પાણીપુરી ખવડાવી ગયો.
તો હવે આ લોકો એમ કહે છે કે ભાઈ સબસ્ક્રાઈબર આવી જાય, પાણીપુરી ખવડાવી ગયો. તો ભાઈ
ખવડાવી નાખો હવે. મુજામાં ખવડાવી નાખો.
તો ખવડાવી નાખી ભાઈ, બીજું
મની બોલતી મની.
તે કરેલું છે, તે સબસ્ક્રાઈબ કરેલું છે.
હે, હા હા, જોવું છે આઈફોન લઈ પેલા.
હું મારું ઓહો, જો એક બેકમાં તો પૂરું કરી નાખ્યું. પેક પેક કરી મને કરે આગળ ફરતી નું કરી દે હવે પેક વાળીનું.
પાણીનું પાણીનું પેક, પાણીનું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આપણે એક નવો બ્લોગ Video ચાલુ કર્યો છે અને આજે આપણે જઈશું બગદાણા. અને હા મિત્રો, જુઓ મસ્ત મજાનો બ્લેક ઘોડો જોડાયો છે આપણા છોટે ભાઈએ, એટલે જઈશું ભાઈ બગદાણા દર્શન કરવા બાપા સીતારામના. બરોબર છે ભાઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ બધા મિત્રો જોડાયેલા રહેજો. ચાલો, અને અમારી સાથે સ્પેશિયલ રાજુભાઈ અને સુપાલભાઈ આવે છે અને અમારી આ માણકી લઈને જવાનું છે ભાઈ. અમારા તો <laughs> આ એક અમારી સાથે આ મેમ્બર છે એ મારી સાથે છે અને આ ભાઈ છે એ છોટે ભાઈની સાથે છે. બરોબર, ચાલો તો હવે ધીમે ધીમે નીકળીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી પાર્કિંગમાં. આપણી ગાડીઓ અહીંયા મૂકી દીધી છે અને સામે આપણી જુઓ તમે મંદિર દેખાય છે અને અમે બધા પહોંચી ગયા છીએ. જો આપણા ભાઈ જ છે બધા, એટલે બધા ભાઈઓ ભાઈઓ જ આવ્યા છીએ ભાઈ દર્શન કરવા બાપા સીતારામના. સ્પેશિયલ આજે રવિવાર છે એના માટે. ચાલો તો મળીએ, પેલા દર્શન કરીએ ને પછી પ્રસાદી લઈએ. એટલે એક મસ્ત વ્યવસ્થા જોવા મળે કે ભાઈ જો અહીંયા જોઈ શકો છો બધે હા શૂઝ ચપ્પલ એવું મૂકે છે ભાઈ. ભાઈ ફાઇનલી ભાઈ આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ મંદિરની અંદર અને ભાઈ ટ્રાફિક તો છે ભાઈ ફૂલ ગજબનું. ચાલો પહેલાં દર્શન કરી લઈએ ભાઈ, એના માટે પહેલાં હાથ પગ ધોઈ નાખીએ અને પછી દર્શન કરવા. મિત્રો હાલો
ઓ નેટ કેટલો ખાઈ જાય તું. લાય ઓલું મોટું મોટું આવે.
ભાઈ ફાઇનલી અમે આવી ગયા છે સમાધિ મંદિર ઉપર. જો તો મિત્રો આ સમાધિ મંદિર છે, એક્ઝેક્ટ આપણે મેન મંદિરની બાજુમાં જ અહીંયા છે. તો ચાલો દર્શન કરી લઈએ ભાઈ. અને ભાઈ હવે આવી ગયા છે આપણે બજરંગદાસ બાપા જ્યાં ધ્યાનમાં બેસતા ત્યાં એ મંદિર ઉપર જોઈ શકો છો મસ્ત. ભાઈ મેં તો દર્શન કરી લીધા છે, ભાઈ તમે પણ દર્શન કરી લો.
ફોટો પાડો દેખાય, ફોટો પાડો, ફોટો પાડી ઝૂમિંગ કરો દેખાય. લાલ છે લાગે.
ભાઈ આમાં ઘણા બધા મિત્રો એવું કહે છે અને બધા ભાવિ ભક્તો એમ કહે છે કે આપણે અહીંયા બજરંગદાસ બાપા દેખાય છે, જે બે સાંડલાના લીટા કરેલા છે ત્યાં. તમને કોઈને ભાઈ દેખાણા હોય તો કમેન્ટ કરજો. અને અમે ભાઈ દર્શન કરી લીધા છે. ચાલો તો હવે તમને નેક્સ્ટ બીજી જગ્યા પર દર્શન કરવા લઈ જાઉં છું. ચાલો ભાઈ અહીંયા તમે આવશો ને આપણે બગદાણા જે મેન મંદિરમાં એની બાજુમાં જો સમાધિ મંદિર છે ને એક્ઝેક્ટ એની સામે જ અહીંયા આવશો ને તો તમને જૂની બધું બધું દેખાશે. જુઓ આ નળિયાવાળું ઘર છે, લાકડાનું બનાવેલું, મસ્ત ભાઈ ફર્નિચર કરીને બનાવી નાખ્યું છે. અને નીચે તમે જોશો ને તો હાથે જે લીપણ કરતા પહેલાં એ છે અહીંયા કરેલું. અને જે મસ્ત મજાના વાસણ છે પહેલાંના જૂના એ પણ અહીંયા ડિસ્પ્લેમાં તમને દેખાઈ રહ્યું છે ભાઈ. જો જે બજરંગદાસ બાપાનું જૂના વખતનું જે વાસણો છે એ દેખાઈ રહ્યા છે ભાઈ, મસ્ત.
અને ભાઈ આ જે આપણે નવું મંદિર બન્યું છે બજરંગદાસ બાપાનું, એનો ડેમો મંદિર છે આ, જે પહેલાંનું સ્ટ્રક્ચર બનાવેલું છે મસ્ત. તમે જોઈ શકો છો આગળથી પણ આ રીતનું આપણને દેખાય છે. અને અહીંયા આપણે ચડવા માટેનું જે અત્યારે હાલમાં મેન મંદિરની બાજુમાં જ છે એ. અને ભાઈ આ એક્ઝેક્ટ એની બાજુમાં ગાદી મંદિર છે. ભાઈ આ મેન આપણે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને ભાવિ ભક્તો બધા જો અહીંયા દર્શન કરે છે. અહીંથી તમે દર્શન કરી શકો. તો ભાઈ અમે આવી ગયા છીએ અત્યારે ભોજનાલય તરફ. અને જુઓ અહીંયા મસ્ત બેઠક વ્યવસ્થા છે ટેબલ ઉપર, અને બધા લોકો પ્રસાદી લઈને નીકળ્યા છે. સરસ મજાના સ્વયંસેવકો દ્વારા જો પ્રસાદી આવી રહી છે. ત્યાં મસ્ત વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. જો તમે થાક પણ ન લાગે એમાં સ્વયંસેવકોને અને મન મસ્ત બધી જો વ્યવસ્થા. ને ભાઈ પાણીપુરી આ લોકોને ખાવી છે. ભાઈ મારા પૈસા પાસે મારી પાસે નથી ભાઈ, શું કરશો?
હા, પણ તમને સબસ્ક્રાઇબર આવી જાય તમ તારે પાણીપુરી ખવડાવી
તો ભાઈ આ લોકો એમ કહે છે કે ભાઈ સબસ્ક્રાઈબર આવી જાય, પાણીપુરી ખવડાવી ગયો. તો ભાઈ તમે કહો ખવડાવી દો કે નહીં? ખવડાવવાની હોય ને
ખવડાવવાની જ હોય ને,
ખવડાવી
ખવડાવી નાખો હવે. હું તો આમાં ખવડાવી નાખો,
તો ખવડાવી નાખી ભાઈ, બીજું હું ભાઈ, પણ ખર્ચો વધારે થઈ જાય થોડો.
ખર્ચો થઈ જાય કઈ નહીં, ખવડાવી નાખો. સબસ્ક્રાઇબર એટલા આવે. મની બોલતી મની.
તે કરેલું છે, તે સબસ્ક્રાઈબ કરેલું છે?
હે હા હા, જોવું છે આઈફોન લઈ પેલા.
એલા મને બતાવો હાલો. એને સબસ્ક્રાઈબ કર્યું હોય તો ભાઈ આપણે ખાવાનું છે, એને ઘરે નથી ખવડાવવાની. હવે શું લેવા મને બતાવે ખબર છે? છો એ પાણીપુરી ખાવા આડો
પેલા આવડ્યા છે મિત્રો, જો સબસ્ક્રાઈબર કરેલ છે કે નહીં? પાણીપુરી ખવડાવવી પડે જો મિત્રો તમે.
કરેલો છે હો ભાઈ આપણી ચેનલને. હાલો ભાઈ તો મળી જાય તમને.
કાંઈ હા, પાણીપુરી
રેડી? જો તો ખરો હરખાઈ ગયો મારો બેઠો. હાલો ભાઈ તો આપણે ભાઈ આવી ગયા છે આપણે અહીંયા ચપ્પલ ઘર, ભાઈ બૂટ ચપ્પલ ઘર કહેવાય, તો ગોતી લઈએ અને ચાલો. હા હા ભાઈ, આપણે ક્યાં ભાઈ, આપણે તો સાદા ને સિમ્પલ પહેરીને ભાઈ નીકળી ગયા છે. ચાલો
પાણીપુરી ખવડાવશે, દેખાય. હા, દેખાય દેખાય.
ભાઈ, હવે અમે આવી ગયા છીએ થોડીક નાની મોટી ખરીદી કરવા અને થોડો ઘણો કંઈક નાસ્તો કરવા માટે, આ દોણિયા માટે. અને તો આવ્યા છીએ આ બાજુ,
પાણીપુરી ખવડાવવા દઈ દે હજી અમને.
નાસ્તો બાસ્તો કંઈક કરીએ અને નાની મોટી ખરીદી કરીએ. અને આ બાજુ જો મસ્ત બધું ખરીદી કરવા માટે તો કંઈક વ્યવસ્થા છે ભાઈ. બંને બાજુ શોપ છે ભાઈ આવી, ગમે સાઈડથી તમે ખરીદી કરી શકો છો ભાઈ આ રીતના ગમે નથી, કારણ કે ભાઈ ત્યાં બોલું નહીં ને તો હવે કોપીરાઇટ આવે, કારણ કે ત્યાં સોંગ વાગતું હતું. તો કરો આગળ પાછો
આગળ વાઈટ
તો કરો તો
વાહ.
પગ લઈ લેતો ભાઈ. તો ભાઈ પ્રસાદી બરસાદી બધું લઈને અમે નીકળી ગયા છીએ ભાઈ, અને થોડુંક ઠંડુ બંડુ પણ પી લીધું. હવે જઈએ છીએ ભાઈ ગાડી પાસે, થોડીક ગાડી બાડી લઈને, અને થોડીક ગાડીની તે તરસ લાગી ગયેલી છે ભાઈ, એટલે એને થોડુંક પાણી પાણી પાઈ દઈ પછી નીકળી ઘર તરફ.
ચલો.
અને ભાઈ થોડીક આજે ટ્રાફિક પણ વધારે છે, કારણ કે રવિવાર છે એટલે ટ્રાફિકનો માહોલ વધારે છે, એટલે થોડોક ભાઈ વ્લોગ શૂટ કરવામાં થોડીક તકલીફ છે, કારણ કે ટ્રાફિક હોય અને મંદિરે પ્લસમાં મંદિરે જ્યાં જ્યાં Video લીધો છે ને ત્યાં મિત્રો અલાવ ન હોય, એટલે Video કે બોલવાનું ને એવું બંધ રાખેલું છે, પણ વોઇસ ઓવર કરી છે, કાંઈ વાંધો નહીં. ચાલો ઓકે ઓકે
પાણીપુરી ખવડાવવાનું તો.
બસ એ
ભાઈ, અમે ફાઇનલી આવી ગયા છીએ પાણીપુરી ખાવા. જોઈ શકો છો તમે, હા, ત્રણ બંદા અહીંયા બેઠા છે અને અમે બે ભાઈ અહીંયા બેઠા છીએ.
એ બે શેઠિયા ના બેઠા છે, અમે અહીંયા બેઠા છે.
તો ભાઈ, બહાર તડકો છે એટલો ને જો ગરમી થઈ ગઈ છે, થોડુંક પાણી ઠપકાર લઈએ.
પાણી પીવું કે? રેવા દેજો, અમે બાકી છે.
એ આમ પેક માર લે મને.
હું મારું
એક રેવા દેજો, ઉછળવા મળે.
પેક.
ઓહો, જો એક બેકમાં તો પૂરું કરી નાખ્યું. પેક પેક કરી ને કરે આગળ ફરતી નું કરી દે.
પાણીનું પાણીનું પેક, પાણીનું.
હવે પેક વાળી નું થાય.
હાલે
રાખ નહીં પીવા તા દેખીને નાખ દેજે, દેખીને મોલમ નાખ દેજે, આવે ભરવા થાય.
તાર પીવા તારે.
લે લા, સાંભળવા તો દે, હું બાજુમાં આવતો હતો.
ફાઇનલી બે શેઠિયા સામે બેઠા છે.
હાલો ભાઈ, પાણીપુરી કમ્પ્લીટ થાય છે. જુઓ
પાંચ ડીશ તૈયાર.
ભાઈ, જોઈ લો, પાણીપુરી આવી ગઈ છે મસ્ત ને સજાવટ કરીને.
તો
સ્ટાર્ટ
ભાઈ
સ્ટાર્ટ સ્ટાર્ટ. એટલે આખી અંદર ગળી ગઈ.
દેખાડો દેખાડો. પાણી બધા પીધેલા, પાણી મંગાવો તે વસૂલ કરવાના.
લ્યો, બે પૂરી ગળી ગઈ અંદર ભાઈ.
પાણી બધા પીધા રાખજો, પાણી વસૂલ કરવાનું છે. તો એ પૂરું નહીં પાણીમાં. મજા આવી ગયું.
તો દોસ્ત, પાણી લઈ લો ને ભાઈ, બેન પાણી.
લલિતભાઈ,
વાટકાનો મારો મારો છે એ.
બંધ કરી દો કે.
હા ભાઈ, તો અમે ફાઇનલ ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને જો નવી ગાડી આમ હાલી આવે છે, દેખાય તો મિત્રો તમને જો. હા, કારણ કે એ નવી છે ને એટલે હાંસવાની હોય હમણાં. હાલો તો ભાઈ ભાગી જઈએ હવે. અને અમારા ભાઈ ખખી રહ્યા, અમે ઠેકાડ્યા જઈએ. હાલો તો મિત્રો, ફાઇનલી અમે બગદાણાથી ઘરે પાછા આવી ગયા છીએ અને હવે મારે જવું છે ભાઈ વાડીમાં, કારણ કે જો ભેંસ બાંધી છે અને થોડુંક અહીંથી આપણે ચારોલું નીરી દીધું છે અને ખાઈ રહી છે મસ્ત મજાની ભેંસ. અને હવે જઈ રહ્યો છું ભાઈ વાડીમાં, જાઉં અને જોઈ લઉં કેમ છે કેમ નહીં બધું. થોડુંક નવું બધું પિત્ત પાળું, અમારે અહીંયા પાળું કહે છે, તમારે ત્યાં શું કહે છે એ કહેજો. એ નવું ઊભું કર્યું છે એટલે કેવું છે કેવું નહીં જોતો આવું ભાઈ, કારણ કે થોડા એક મહિનાથી ભાઈ હું વાડીમાં નથી ગયો અને એવું કહી શકાય. પાછળના વ્લોગમાં મેં તમને હું ગયો હતો ભાઈ, તમને ખબર જ છે, પણ એ 2 રવિવાર આની પહેલાં વૈયા ગયા, એટલે 15 દિવસ થઈ ગયા. અને એ ખાલી આંટો મારવા જ ગયેલો હતો હું બસ. રવિવારનો ખાલી જે થોડીક રજા મળીને એટલે હું ગયેલો હતો, પણ આજે આખો દિવસ રજા રાખી દીધી છે ભાઈ. અને મસ્ત બાપા સીતારામના બગદાણા દર્શન કરવા ગયા અને બસ હજી પોગ્યા જ છે. એ જુઓ મિત્રો, સૂરજ દાદા અત્યારે એટલે પોગી ગયા છે અને 6 વાગે, 6 વાગવા આવી ગયા છે, 5:45 થયા છે હજી અને હજી ઘરે જ આવ્યા છે. એટલે માનો ને આખો દિવસ મસ્ત ગયો છે આજે રવિવારનો રખડવામાં, એમ કહી તો હાલે. અને હવે જ આવી ભાઈ વાડીમાં ફાઇનલ. હાલો કેમ છે કેમ નહીં જોઈએ અને થોડુંક ભેંસ માટે સારો ઉગાડવાનો છે તો એટલા માટે જવું છે. થોડુંક ટ્રેક્ટર હાલે તો કરીએ કંઈક કામ. ઓકે ચાલો. તો ભાઈ વાડીમાં પોગી ગયો છું હું અને તમે જોઈ શકો છો સૂરજ દાદા એકદમ નમી ગયા છે સાવ નીચે, સનસેટ થઈ ગયો છે. અને ભાઈ વાડીમાં પોગી ગયો છું અને જો મસ્ત ઘઉં થઈ ગયા છે હવે. તે દિવસે આવ્યો ત્યારે ઉગેલા જ હતા અને અત્યારે જુઓ કેવડા મોટા મોટા થઈ ગયા છે. આખી વાડી મસ્ત ભરસક લીલી છમ જેવી દેખાય છે ભાઈ, જોઈ શકો છો. અને મિત્રો તમને એક વસ્તુ બતાવું, જો તે દિવસે બતાવી હતી ને એ કેવડી કેવડી થઈ ગઈ છે. જો આ છે મિત્રો લીલા વટાણા, જો આખો કેરો છે આ લીલા વટાણાનો મસ્ત. અને આ બે કેરા છે લસણના, એ પણ ભાઈ આપણું દેશી લસણ છે વ્હાઈટ હો. અને આ લીલા વટાણા છે, તમને બધાને ખબર જ છે, તે દિવસે બતાવ્યું હતું. આ છે મેથીનો કેરો ભાઈ આખો, અને એની બાજુમાં છે ભાઈ આપણો રોપ. તો રોપનો તમને એકવાર નજારો બતાવી દઉં ભાઈ, કારણ કે એમાં હજી નાનો છે ભાઈ, એવું છે. જો તમને આમ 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 કરું ને એટલે તમને ખ્યાલ આવશે. આજે અહીંયા તમને બતાવીને લીટી જેવું, એમાં રોપ ઉભેલો છે, એના લીધે એવું દેખાય છે, એવું છે. અને ભાઈ કપા પણ મસ્ત કોળી ગયો છે લીલો અહીંયા, એટલામાં થોડોક ડીમ પડી ગયો છે આ બધો, એવું છે. અને આ બાજુનો બધો કપા છે ને મિત્રો, તમને જુઓ ફોન ઊંચો કરીને બતાવું, જો અહીંયા સુધીનો કપા આ બધો મસ્ત લીલો થઈ ગયો છે ભાઈ. તમે જ્યાં સુધી જોઈ શકતા હોય ત્યાં સુધી તમે જુઓ, એ રીતનું છે ભાઈ. અને હવે ભાઈ આપણે ફાઇનલ હવે આપણો દેરીનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે ભાગી જાય ઘરે ભાઈ, અને ફટાફટ જાય દેરીએ, કારણ કે વાગી ગયા છે 6:30. અને ભાઈ જે હું રખડું છું, અને ભાઈ જે હું રખડું છું વાડીમાં, એવું છે. તો ચાલો બાય બાય, મળીએ નવા નેક્સ્ટ Video સાથે.